સમાચારમાં હવે આગળ વાત કરીએ, ગૃહમંત્રી અમિત શાહે ઉતરાયણ પર્વની ઉજવણી કરી છે. ભાજપના નેતા અને કાર્યકર્તા સાથે તેઓએ ઉજવણી કરી. નારણપુરાના અર્જુન ગ્રીન ફ્લેટ ગૃહમંત્રી અમિત શાહ પહોંચ્યા હતા, જ્યાં ગૃહમંત્રી અમિત શાહે પતંગ પણ ચગાવી હતી. ઉતરાયણ પર્વની ઉલ્લાસપૂર્વક ઉજવણી કરી છે. તો ગૃહમંત્રી અમિત શાહ પતંગ ચગાવતા જોવા મળ્યા હતા. તેઓએ કાર્યકર્તાઓ સાથે પણ વાતચીત કરી હતી. ભાજપના નેતા અને કાર્યકર્તા સાથે તેઓએ ઉતરાયણ પર્વની ઉજવણી કરી છે. ગૃહમંત્રી અમિત શાહે પતંગ પણ ચગાવી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. સંવાદદાતા મૈત્રી વ્યાસ અમારી સાથે જોડાઈ ગયા છે. મૈત્રી, ગૃહમંત્રી અમિત શાહે ઉતરાયણ પર્વની કાર્યકર્તાઓ સાથે ઉજવણી કરી છે, હાલની શું વધુ અપડેટ?
જી બિલકુલ આરતી, જે પ્રમાણે amit shah અત્યારે ગુજરાતના પ્રવાસ પર છે. amit shah દ્વારા અત્યારે અમદાવાદમાં ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી રહી છે. નારાયણપુરા વોર્ડના કાર્યકર્તાઓ સાથે પતંગ ચગાવીને તેમણે ઉત્તરાયણની ઉજવણી કરી છે અને નારાયણપુરાના અર્જુન ગ્રીન ફ્લેટ ખાતે પતંગ ચગાવીને અમિત શાહે ઉત્તરાયણની ઉજવણી કરી છે.
ત્યાં જોવા મળી રહ્યા છે. હાલ તો દ્રશ્યો પરથી ખબર પડે છે કે તેમના દીકરા પણ ત્યાં ઉપસ્થિત છે. અનેક કેટલા લોકો હાજર છે?
જી બિલકુલ, જે પ્રમાણે વાત કરવામાં આવે તો તે amit shah દ્વારા તેમના પરિવારની સાથે અને કાર્યકર્તાઓની સાથે ઉજવણી કરવામાં આવી છે. તેઓ સૌપ્રથમ જગન્નાથ મંદિર ખાતે પણ તેમના પરિવાર સાથે દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ પતંગ ચગાવવા માટે, ઉત્તરાયણની ઉજવણી કરવા માટે પણ પરિવારની સાથે અને કાર્યકર્તાઓની સાથે અને સાથે જ જે અર્જુન ગ્રીન ફ્લેટ છે તેના જે સ્થાનિકો છે તેમની સાથે તેમણે ઉત્તરાયણની ઉજવણી કરી છે.
જી આભાર મૈત્રી, માહિતી આપવા બદલ.